મિત્રો, કલર કામ કરતા કરતા આવી ગયા છે જાહેર છે અજમો કઢાવન અને આપણે
ભાઈ ભાઈ,
અજમો કઢાવ અજમો.
સંતોષભાઈની દુકાને આવી ગયા છે જ્યુસ પીવા, બરાબર? તો સરસ મજાનો જો ગરમ ગરમ જ્યુસ આવી જાય પીવા અને અહીંથી જશે હલરમાં.
ગરમા ગરમ જ્યુસ, ગરમા ગરમ શીરો.
અને દાડો આમ તો ઠંડો છે, આજ સારો છે.
તો જ્યુસ પીવા મજા આવે છે. અમને દાદો કોમેડી પાયરો છે.
અને જ્યુસ ભાઈ હર્ષન તરફથી છે.
ભાઈ ભાઈ,
અલા એ એ એ એ કાંઈ કહેવાનું આવતું જ નહીં મારામાં.
તારા કાંઈ કેવું હે? એટલે કામ તારો કરે ને તારે પાવો પડે.
પણ એ તો કામ કરવાનું, કામ ના હોય તો શું કરવાનું? કામ હે એ જ કરમ હે.
તો હાય હાય,
તમે બેઠા બેઠા રહ્યા, દાંત વાળો તો કોઈ ના વારે.
એટલે જરા માને કાંઈક કેવું તારે હવે
આ દાદો એક તો મફતનું કામ કરાવે છે અને 10 રૂપિયા દુશ્મન એટલી કરેલા નથી મજા આવે હાથે પેલી સીધા
લોભ કરે હે.
અલા આ લીધ ભલે પડે, પીલે પીલે પીલે, તું ઢળી ના કર.
વાંધો નહીં, વાંધો નહીં.
એમ દાદો દાતા રહેવાનું તો.
હા,
એ લોલા આમ પડી જશે આમાં ઓલી.
લે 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 લે, મખીઓ આવી જશે.
હા હા હા,
મખિયાનો કંટાળો મોટો પાસે હો.
હા, મખીઓને તમારે કઈ દવા ખરી એલા ભાઈ?
મસ્ત મસ્ત જ્યુસ બનાવે છે. જ્યુસ માટે કોન્ટેક્ટ કરો અમારે શક્તિભાઈનો.
અહીંયા કોઈ ભાઈને કમેન્ટ કરજો, કોઈના મખીને આ જ્યુસ માટે મખીઓ બહુ આવે, ત્રાસ વધારે છે, કમેન્ટ કરીને જણાવજો.
500 રૂપિયા દાન ચાલુ છે, મખી ના આવી પડે.
હા, એક કમેન્ટ સારી કરજો એટલે એના પૈસા તમને દેવામાં આવશે.
આ કાંઈ ના લે, કમાવાના ધંધા ગોતે હે, આના વિશ્વાસ રહેતા નહીં.